હતા એને ભારતીય જનતા પાર્ટીની આ સરકારે, આપણા નરબંકા નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ મંદિર બનાવવાનો કરોડો હિન્દુઓનો સંકલ્પ પૂરો કર્યો છે. બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ. એક વાત યાદ રાખજો મિત્રો, ગમો અણગમો ભૂલી જજો, મતભેદ મનભેદ ભૂલી જજો. જો જોવાનું હોય ને તો ભારત માતા તરફ જોજો, જોવું હોય તો અમિતભાઈ શાહ બાજુ જોજો, અને જોવું હોય તો વિશ્વ પુરુષ નરેન્દ્રભાઈ મોદી સાહેબ બાજુ જોજો. આપણા બધાની આ ફરજ આવે છે મિત્રો, એકવાર એક મત આપવા જતા પહેલા આ ધરતીના દીકરાઓએ પણ સરહદ પર શહીદી વહોરી. બનાસકાંઠા જિલ્લાની જિલ્લાના એ દીકરાઓએ સરહદ પર શહીદી વહોરી છે. એ લોકોએ નતું જોયું કે મારો સમાજ કયો છે. એ દીકરાઓએ ભારત માતાના ચરણોમાં પોતાનું બલિદાન આપતી વખતે ફક્ત ને ફક્ત એકસો તેત્રીસ તેત્રીસ કરોડ એકસો ને ત્રીસ કરોડ ભારતવાસીઓની ચિંતા કરી હતી. એમણે પોતાના સમાજની ચિંતા નથી કરી, એમણે ભારત માતાની ચિંતા કરી. આજે એક વચન કીર્તિસિંહજી અહીંયા બેઠા છે, એક વચન આપણા તેજસ્વીજી અહીંયા બેઠા છે. બે હાથ ઊંચા કરીને મિત્રો વચન આપી દો કે કીર્તિસિંહજી, તમે બીજે બધે ફરજો, બીજા વિસ્તારમાં ફરજો, આ વિસ્તારની ચિંતા છોડી દેજો. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો ગૌ માતા કી, ગૌ માતા કી. ધન્યવાદ.